નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. બી ઇન્ડિયાના એનાલિસિસ કાર્યક્રમમાં આજે દર્શક મિત્રો ચર્ચા કરવી છે જેની સૌ કોઈ વાલીઓને ચિંતા હોય છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે દુષ્કર્મની ઘટનાઓ છાસવારે ગુજરાતની અંદર સામે આવી રહી છે. છેલ્લા 2 કે 2 વર્ષમાં આપણે નેશનલ ક્રાઇમ રિપોર્ટ ઓફ બ્યુરોના જે આંકડા છે, જે સરકારી વેબસાઇટ ઉપર ચડાવવામાં આવેલા છે, તે આપ પણ ગૂગલ સર્ચ કરીને જોઈ શકશો. નેશનલ ક્રાઇમ રેકોર્ડની અંદર જે છેલ્લા 2 વર્ષમાં દુષ્કર્મની ગુજરાતની અંદર જેટલી પણ ઘટનાઓ બની છે તેનો આંકડો છે દર્શક મિત્રો 1887 કેસ અને જે ચોપડે નોંધાયેલા છે. આજે મારે વાત કરવી છે 16 તારીખની, સ્થાન છે ઝઘડિયાનું, બાળકીની ઉંમર છે 10 વર્ષની, ઝઘડિયા જે ભરૂચની નજીક આવેલું છે. એક 10 વર્ષની બાળકીની સાથે નિર્ભયા કાંડનો જેવો જ એક ગુજરાતની અંદર આ કાંડ સર્જાય છે દુષ્કર્મની ઘટનાને લઈને. એક હવસખોર પોતાની હવસનો શિકાર બનાવે છે 10 વર્ષની સગીર બાળિકાને. એ માત્ર એટલાથી નથી અટકતો અને કરી બેસે છે એક એવું કામ કે જે સાંભળીને આપણા રૂવાડા ઊભા થઈ જાય. દર્શક મિત્રો, એ નરાધમ, એ હવસખોર, એ પિશાચ બાળકીના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો ઘુસાડી દે છે. કેવી હાલત થઈ હશે એ બાળકીની, જે વિચારીને વિચારવાની કલ્પના પણ ના કરી શકીએ અને જો આવો વિચાર પણ આવી જાય તો આપણા દર્શક મિત્રો રૂવાડા ઊભા થઈ જાય તેવી પરિસ્થિતિ. 16 તારીખને, આ ડિસેમ્બર મહિનાની જ 16 તારીખ અને સોમવારની વાત છે. આ સમગ્ર કાંડ જે બન્યું એની અંદર એક પરપ્રાંતીય યુવકનું નામ સામે આવ્યું છે અને આ જે હવસખોર છે આરોપી એ ઝારખંડનો રહેવાસી અને એનું નામ સામે આવ્યું છે વિજય પાસવાન.
દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાના જમાનાની અંદર મોબાઈલ જ્યારે હાથ વગો હોય છે અને ઓટીટી પ્લેટફોર્મ્સ જેની અંદર જે પીરસવામાં આવતી હોય છે જે વાનગીઓ, એ વાનગીઓ અને સાથે આવા હવસખોરોના શૈતાની દિમાગની અંદર અલગ અલગ જે વિચારો આવતા હોય છે. સાથે જ મારે દર્શક મિત્રો આપને એ વાત પણ કરવી છે કે આ પ્રકારની વધારે પડતી જે ઘટનાઓ સામે આવતી હોય છે એ થતી હોય છે પોતાના જ પરિવારના એક સભ્ય દ્વારા બાળકીને શિકાર બનાવાતી હોય છે, બાળકીને નિશાન બનાવવામાં આવતી હોય છે. આપણે કોઈ પણ દીકરી આપણા ઘરમાં જન્મે ત્યારે સૌથી પહેલાં વાલીને એ ચિંતા થતી હોય છે કે આ દીકરીનું ભવિષ્ય, જેમ જેમ દીકરી મોટી થતી જાય છે તેમ તેમ માતા પિતાની ચિંતા પણ વધતી જાય છે અને છેવટે દીકરીના લગ્ન કરે છે અને સાસરીમાં જ્યારે વળાવે છે ત્યારે એ પિતાનો ભાર હલકો થાય છે. પરંતુ આ જે સમયગાળો જે સમગ્ર એ સમયગાળાની અંદર અનેક પ્રકારના ચઢાવ અને ઉતાર એ પરિવાર જોતો હોય છે અને ભોગવતો હોય છે. દરેક બાળક એ ચાહે બાળક સંતાન છે કે પછી બાળિકા છે, એ પુત્ર છે કે પુત્રી છે, નરાધમ પિશાચ હવસખોર એ નથી જોતો કે આ સગીર વયનો છોકરો છે કે છોકરી. એવા પણ ઘણા કિસ્સાઓ દર્શક મિત્રો સામે આવ્યા છે કે ઇવન સગીર છોકરાઓને પણ અમુક લોકો છોડતા નથી. અને આ જે આંકડો કયો એ છેલ્લા 2 વર્ષનો છે અને સરકારી ચોપડે નોંધાયેલો છે. વગર નોંધાયેલા કેટલા કેસ હશે એ તો ભગવાન જાણે. સમગ્ર કિસ્સાને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા અંગત એમણે ધ્યાન આપ્યું છે. બાળકીને પૂરતી સારવાર મળે તેના માટેના પ્રયત્નો થાય તે માટે તેને વડોદરાની સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. આજે પીડિતા છે જે દુષ્કર્મનો શિકાર બની છે એ પીડિતાની હાલત ખૂબ જ નાજુક બતાવવામાં આવી રહી છે.
આપણા શરીર ઉપર સામાન્ય ઘસરકો પણ લાગે કે ક્યાંક સોય પણ વાગી જાય તો આપણી કેવી હાલત થતી હોય છે. અને આ નરાધમ, આ પિશાચ, આ હવસખોર જ્યારે ગુપ્તામાં લોખંડનો સળિયો ઘુસેડે છે એ પણ કેટલું કષ્ટદાયક અને કોમળ, આખા શરીરનું જો કોમળ અવયવ ગણાતું હોય તો તે પુરુષ કે સ્ત્રીના ગુપ્તાંગનો ભાગ હોય છે. સમાજની અંદર ઘણા બધા કિસ્સાઓ દર્શક મિત્રો આવા સામે આવે છે અને આ ફક્ત હું નથી કહી રહ્યો, સરકારી રેકોર્ડ બોલી રહ્યો છે કે આ પ્રકારની જેટલી પણ ઘટનાઓ બની છે તેની અંદર ન્યાયના નામે માત્ર ને માત્ર 27% જેટલા કિસ્સાની અંદર જ ન્યાય મળ્યો છે અને ન્યાય મળ્યો હશે તો પણ પૂરતો નથી મળ્યો એવા પણ ઘણા કિસ્સાઓ છે. 100 જ્યારે કેસ આવા નોંધાય છે ત્યારે 27 લોકોને આની સજા મળે છે. આ રેકોર્ડ કહી રહ્યો છે, સરકારી આંકડો કહી રહ્યો છે, આ મારા શબ્દો નથી. ફરી એક વખત આપને જણાવી દઉં, વડોદરાની સયાજી હોસ્પિટલની અંદર અત્યારે આ બાળકી સેવા સારવાર આની ચાલી રહી છે, ત્યારે ઝારખંડના મંત્રી, મહિલા મંત્રી દીપિકા પાંડે તેની વારે આવે છે, તેની જોવા માટે આવે છે, તેની ખબર અંતર પૃચ્છા કરવા માટે આવે છે. એ વખતે તેઓ 4 લાખ રૂપિયાનો ચેક આપે છે અને 50,000 રૂપિયાની તાત્કાલિક સારવાર મળી રહે તેના માટે સહાય રૂપે 50,000 રૂપિયાની રકમ પણ આપે છે. દર્શક મિત્રો, ઘણા કિસ્સાઓની અંદર આપણે જોયું છે કે આવા કિસ્સાની અંદર રેપ વિથ મર્ડરની ઘટનાઓ પણ બની છે. આવા નરપિશાચો ઉપર ક્યારે અંકુશ લગાવી શકાશે તે પણ એક પ્રશ્ન છે. 100 કેસની અંદર 27 કેસમાં જ્યારે ન્યાય મળતો હોય ત્યારે બાકીના 73 અપરાધીઓ નિર્દોષ છૂટી જાય છે અને એ ફરી વખત આ ઘટનાનું કે આવી ઘટનાનું પુનરાવર્તન નહીં કરે કે ફરી કોઈ નવો શિકાર નહીં શોધે એની શું ખાતરી? અને એ છૂટી જાય છે એના માટે પણ અલગ અલગ કાયદાની જે છટકબારીઓ છે એનો ઉપયોગ કરતા હોય છે. પોલીસ કામ કરતું હોય છે આરોપીને પકડવાનું અને કાળા કોટધારી વકીલો આવા આરોપીઓને છોડાવવાનું કામ કરતી હોય છે.
કેમ કરતા છટકબારીનો ઉપયોગ કરી અને સજા થાય તો પણ ઓછામાં ઓછી સજા થાય અને બને ત્યાં સુધી એવી છટકબારીનો ઉપયોગ કરવો કે તેનું માનસિક સંતુલન બરાબર નહોતું, તેને મોકલવામાં આવે માનસિક હોસ્પિટલની અંદર, તેને સારવાર અર્થે મેડિકલ રિપોર્ટ ખોટા એકત્રિત કરવામાં આવે. આમાં મિલીભગત તમામ લોકોને દર્શક મિત્રો આવી જાય, આમાં મેડિકલ વિભાગ પણ આવી જાય, કાયદા વિભાગ પણ આવી જાય, પોલીસ વિભાગ પણ આવી જાય અને બાકી જે બચ્યું હોય એમાં પરિવારની મજબૂરી દર્શક મિત્રો આવી જતી હોય છે કે જ્યારે દુષ્કર્મની આવી ઘટના બનતી હોય છે ત્યારે એ પીડિતા જે આનો શિકાર બને છે તેનું જીવવું દુષ્કર બની જતું હોય છે. લોકોનો તેના પ્રત્યેનો દ્રષ્ટિકોણ, તેના પ્રત્યેનો નજરિયો આખો બદલાઈ જતો હોય છે. શા માટે માત્ર બાળકીઓ જ આના માટે જવાબદાર માનવામાં આવી રહી છે? જ્યારે પણ ચર્ચાઓ થતી હોય છે, જ્યારે પણ આ વિષયને લઈને ડિબેટ થતી હોય છે, ત્યારે માત્ર ને માત્ર છોકરીઓએ ટૂંકા વસ્ત્રો પહેરી અને પોતાના અંગોનું પ્રદર્શન ન કરવું જોઈએ, છોકરીઓએ કાયદામાં રહેવું જોઈએ, મર્યાદામાં રહેવું જોઈએ, તેણે પૂરતા કપડાં પહેરવા જોઈએ, આવી બધી વાતો કરવામાં આવતી હોય છે. પરંતુ કોઈ પિતા એવું નથી કહેતો કે મારા દીકરાનો દોષ છે કે એને સંસ્કાર એવા મળ્યા છે અથવા તો પછી એના પરિવારમાં વારસાની અંદર એને આ મળ્યું છે જેના કારણે એ આ પ્રકારેની દુષ્કર્મની ઘટનાને અંજામ આપી રહ્યો છે. વાલીઓએ પણ એટલા જ જાગૃત થવાની જરૂર છે, ખાસ કરીને છોકરીઓએ, કારણ કે અત્યારે પણ ભારતીય પરંપરા અનુસાર છોકરીઓને જ નિશાન બનાવવામાં આવે છે અને જ્યારે કોઈ પણ આવી કોઈ ઘટના બનતી હોય છે ત્યારે એમ કહેવાતું હોય છે કે નક્કી છોકરીએ તેને ઉશ્કેર્યો હશે. પોતાના બાળકનો, પોતાના સંતાનનો કે એના સંસ્કારનો કે એના ઘર પરિવારમાં એના કાકા, મામા, માસી, ફોઈ, ભત્રીજા, ભાણિયા જે પણ હોય એ લોકો આની અંદર કેટલા ઇન્વોલ્વ છે એની કોઈ ચકાસણી નથી થતી, એ બાબતેની કોઈ વાતચીત ઘરમાં નથી થતી.
ઘણા કિસ્સાઓની અંદર દર્શક મિત્રો, પોતાના જ પરિવારના લોકો, કાકા પણ બાકાત નથી, મામા પણ બાકાત નથી અને સગો બાપ પણ બાકાત નથી, એવા પણ કિસ્સાઓ સામે આવ્યા છે. વાત છે રાજકોટના ધોરાજીની કે જ્યાં પોતાની જ સગી દીકરી ઉપર સગા પિતાએ દુષ્કર્મ આચર્યું અને એને 20 વર્ષની આજીવન કેદની સજા થઈ અને 5,000 રૂપિયા દંડ કર્યો. એક 65 વર્ષની વૃદ્ધા ઉપર એક યુવકે દુષ્કર્મ આચર્યું અને એને પણ સેશન્સ કોર્ટ દ્વારા આજીવન કેદની સજા કરવામાં આવી, 51,000 રૂપિયા દંડ કરવામાં આવ્યો અને 50,000 રૂપિયા કમ્પન્સેશન તરીકે એ પીડિતને આપવા માટેનું કોર્ટે ફરમાન કર્યું. ત્રીજો એક કિસ્સો મહેસાણાના વિજાપુરના લાડોલનો કે જ્યાં 17 વર્ષીય સગીરા ઉપર દુષ્કર્મની ઘટના થાય છે અને જે દુષ્કર્મ આચરે છે એ આરોપીને સજા થાય છે 20 વર્ષની. દર્શક મિત્રો, ન માત્ર આની ચર્ચા સાથે સાથે વાર્ષિક આંકડા પણ હું પ્રદર્શિત કરવા જઈ રહ્યો છું, જે નેશનલ ક્રાઇમ રેકોર્ડમાં પણ જોવા મળશે. નેશનલ ક્રાઇમ બ્યુરો જે રેકોર્ડ્સ રાખવામાં આવતા હોય છે, જે સરકારી વેબસાઇટ છે. વર્ષ 2021માં 2076 નોંધાયેલા કેસો છે આવા દુષ્કર્મના ગુજરાતની અંદર. 2022માં 2239 દુષ્કર્મની નોંધાયેલી ઘટનાઓ છે. વર્ષ 2023ની અંદર 2209 દુષ્કર્મના કેસ નોંધાયેલા છે. આ બધા જે ચર્ચા કરી રહ્યા છે એ નોંધાયેલા કેસની, દર્શક મિત્રો, હું વારંવાર આ શબ્દ રિપીટ કરી રહ્યો છું, આ ઘરેલું કિસ્સાઓ નથી કે જે સગીરા એનો શિકાર બનતી હોય છે અને જેની કોઈ પણ ફરિયાદ સુદ્ધા કરવામાં નથી આવતી, કારણ કે આ પ્રકારની ઘટનાને અંજામ આપનાર હોય છે કોઈ પોતાના જ પરિવારનો સદસ્ય. અત્યારે ઓટીટી પ્લેટફોર્મ્સ અને મોબાઈલ જે હાથ વગો છે, ઇન્ટરનેટના માધ્યમ થકી તમારે જે પણ જોવું છે, જે પણ કન્ટેન્ટ જોવું છે, જેવી પણ ફિલ્મ જોવી છે, હાથ વગું છે.
અને એના કારણે માનસિકતા માણસની ક્યારે કેવા સંજોગોમાં બદલાઈ જાય એ નક્કી નથી હોતું. ત્યારે આ બાબતે નિયંત્રણ લાવવાની જવાબદારી કોની, એ પણ એટલું જ નક્કી કરવું જરૂરી છે. શા માટે બીભત્સ પ્રકારના સીન આજે દર્શક મિત્રો ઘરની અંદર ટીવીમાં કોઈ આપણે ચલચિત્ર જોઈ રહ્યા છે, પિક્ચર સિનેમા જેને આપણે કહીએ છીએ, એ સિનેમા સાથે આપણે પિતા પુત્ર, માતા પિતા, બહેન દીકરી, દીકરાની સાથે જો બેસીને જોવું હશે તો આપણને શરમ આવી જશે, ચેનલ બદલવી પડશે ત્યાં સુધીનું કન્ટેન્ટ પીરસવામાં આવી રહ્યું છે. અને આની જેના હાથમાં લગામ છે, જે ચલચિત્ર નિર્માણ કરતું હોય છે, જેને સર્ટિફિકેટ પ્રમાણિત કરવામાં આવતા હોય છે, જેને અલગ અલગ સર્ટિફિકેટ આપવામાં આવતા હોય છે, એ સર્ટિફિકેટ આપનારા જે અધિકારીઓ છે, જે કમિટી છે, એ પણ જાણે કે અત્યારે આંખ મીચામણા કરી રહી છે. અને એમાં પણ ઓટીટી પ્લેટફોર્મ્સના અંદર જે વેબ સિરીઝ બતાવવામાં આવતી હોય છે એની અંદર એકદમ નગ્ન દ્રશ્યો એવા દર્શાવવામાં આવતા હોય છે, જેના કારણે કોઈ પણ માણસ ભાન ભૂલવા માટે મજબૂર થઈ જાય તેવું કન્ટેન્ટ પીરસાતું પણ અત્યારે થયું છે. તો એના માટે કાયદામાં કેવા પ્રકારની જોગવાઈ જરૂરી, સરકારે આ બાબતને પણ ધ્યાનમાં લેવી પડશે અને કાયદામાં જ્યાં પણ જરૂરી લાગે ત્યાં આ અંગે જોગવાઈઓ પણ રજૂ કરવી પડશે અને કાયદામાં સુધારા પણ લાવવા પડશે. દર્શક મિત્રો, આ એક એવી ઘટના જેના કારણે આખો પરિવાર તહેસ નહેસ થઈ જાય છે, આખો પરિવાર વિખેરાઈ જતો હોય છે, જેના મહામૂલા સંતાનો જ્યારે આના ભોગ બનતા હોય છે અને જે લોકો, જે પરિવાર આનો ભોગ બને છે એ પરિવારને જ ખરી ખબર પડે છે કે એની સાથે કેવા પ્રકારની દુર્ઘટના સર્જાઈ છે અને એનો એ પરિવાર ભોગ બન્યું છે. આરોપીને સજા કેવી અને કેવા પ્રકારની થવી જોઈએ, દર્શક મિત્રો, મારું અંગત માનવું છે એ સજા કેવા પ્રકારે થવી જોઈએ એનો અભિપ્રાય માટે પણ કાયદામાં થોડી સુધારાની જરૂર હોવી જોઈએ. એ પ્રકારે કે જે પીડિત પરિવાર છે એ પીડિત પરિવારનો અભિપ્રાય પણ એની અંદર ઉમેરાવવો જોઈએ, કાયદાની અંદર એમાં સંશોધન થવું જોઈએ, એવો મારો અંગત અભિપ્રાય, અંગત લાગણી અને માંગણી સરકારની પાસે છે. આવા જ્યારે કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે નિર્ભયા કાંડ જેવા કિસ્સાઓ સમગ્ર દેશની અંદર એક બાદ એક, અને એમાં પણ જ્યારે ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની વાત જ્યારે કરવામાં આવતી હોય છે, ગૃહમંત્રી દ્વારા સ્લોગન આપવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. દર્શક મિત્રો, અમુક કિસ્સાઓ એવા પણ આવ્યા છે સામે, હપ્તાખોરીના કારણે હોય કે પછી કોઈ બીજી લાચારી કે પછી કોઈ દબાણ પોલિટિકલ હોય કે પછી કોઈ અધિકારીનું દબાણ હોય, ઘણા એવા કિસ્સાઓમાં ઢાંક પીછોડા કરવામાં આવતા હોય છે અને આવા આરોપીઓ નરાધમ અને જે પણ દુષ્કર્મ આચરતા હોય છે તેની સાથે સાથે બીજા પણ જેટલા અસામાજિક તત્વો, ગુંડા તત્વો, લુખ્ખા તત્વો, એના માટે જે પણ શબ્દનો આપણે પ્રયોગ કરીએ એ લોકોને છાવરવામાં આવતા હોય છે. ગુજરાત મોડેલની આપણે વાત કરતા હોઈએ છીએ અને ગૃહમંત્રી જ્યારે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી જ્યારે સ્લોગન આપતા હોય છે, ચેકિંગ ચાલતા હોય છે, તેમ છતાં પણ એક ઘટના દર્શક મિત્રો સામે આવી છે જ્યારે તલવાર લઈને આરોપી આવે છે અને પોલીસને ઊભી પૂંછડીએ ભાગવું પડે છે. તેવા ગુજરાતની અંદર લોકો કેટલા સલામત એ પણ અત્યારે એક પ્રશ્ન છે. ચોક્કસથી પરપ્રાંતિયોને લઈને અત્યારે ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ વધી રહી છે, એના ઉપર અંકુશ લાવવાની જરૂર છે. સરકારની પાસે આધાર કાર્ડ, રેશન કાર્ડ કે પછી બીજા અલગ અલગ જેટલા પણ વ્યક્તિ માટેની ઓળખ માટેના જેટલા પણ આધાર પુરાવાઓ હોય છે, બાયોમેટ્રિક સુદ્ધા પણ હોય છે, તેમ છતાં આ પ્રકારની ઘટનાઓ અને આ પ્રકારના આરોપીઓ, અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો બેફામ અને બેખૌફપણે આ પ્રકારની ઘટનાઓને અંજામ આપતા જ રહે છે, અંજામ આપતા જ રહે છે.
એક બાયોમેટ્રિક તમે આપો છો ત્યારે સમસ્ત તમારું આખો બાયોડેટા જ્યારે પોલીસની કે પછી વહીવટી તંત્ર જે પણ હોય તેની પાસે જો આવી જતો હોય તો પછી શા માટે આવા જે આરોપીઓ અને રીઢા ગુનેગારો છે તેમનો ઇતિહાસ નથી આવતો કે પછી પોલીસ એની ઉપર ઢાંક પીછાડો કરે છે? વહીવટી તંત્રની મિલીભગત. શા માટે આવા આરોપીઓને છૂટો દોર આપવામાં આવે છે? શા માટે આવા અસામાજિક તત્વો બેખોફ રીતે ખુલ્લે આમ ફરતા હોય છે? કારણ કે એની પાછળ કોઈ મોટા અધિકારીનો હાથ હોય છે, બેકિંગ હોય છે, કે પછી કોઈ મોટા નેતા, કોઈ મોટા રાજકારણીનું બેકિંગ હોય છે અને એના કારણે દબાણ સર્જાતું હોય છે. અને ત્યાં પોલીસ ખાખી વર્દી પહેરીને જ્યારે કાયદાનું પાલન કરાવવા માટે જતી હોય છે ત્યારે કાળો કોટ પહેરેલો વ્યક્તિ, જેને આપણે એડવોકેટ તરીકે ઓળખીએ છીએ, એ વકીલ કાયદાની અલગ અલગ કલમો અને એની અંદર રહેલી છટકબારીઓનો ઉપયોગ કરીને આવા અસામાજિક તત્વો, લેભાગુ તત્વો, લુખ્ખા તત્વો, આવા દુષ્કર્મ આચરનાર આરોપીઓ, આવા હવસખોર પિશાચોને છોડાવી મૂકતી હોય છે. મેન્ટલ હેલ્થનું સર્ટિફિકેટ દર્શક મિત્રો લેવું ખૂબ જ આસાન છે. માનસિક રીતે આ માણસ વિકૃત હતો અને એણે વિકૃતિની અંદર એણે આ માણસાઈની હદ વટાવી દીધી અને આ યુવતીની જિંદગી બરબાદ કરી નાખી. આવા ઘણા કિસ્સાઓ આપણે જોયા છે અને સાંભળ્યા પણ છે. ઘણી વખત ઘણા કિસ્સાની અંદર મેડિકલ સર્ટિફિકેટ એવું આપી દેવામાં આવતું હોય છે કે આ માણસ મેન્ટલ ઇમ્બેલેન્સ છે અને જેના કારણે એનાથી આ ભૂલ થઈ છે, એટલે એને એક વધુ વખત સારા માણસ તરીકેની એની છાપ છે એ ઉજાગર કરવા માટે એને એક મોકો આપવામાં આવે, એને ગુનેગાર દોષિત કરવામાં કરાર આપવામાં ન આવે. અને કોર્ટ પણ બેનિફિટ ઓફ ડાઉટ્સનો ઉપયોગ કરતી હોય છે. ઘણી વખત આવું બનતું હોય છે અને બેનિફિટ ઓફ ડાઉટ્સના કારણે પણ આવા અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો, લેભાગુ તત્વો, નર પિશાચ કે પછી આવા આરોપીઓ એ છૂટી જતા હોય છે. ત્યારે ઘણી બધી સામાજિક સંસ્થાઓએ પણ આગળ આવવાની જરૂર છે. નો ડાઉટ ઘણી બધી મહિલા અભયમ કે પછી સરકારી યોજનાઓ આની અંદર ચાલુ છે. અલગ અલગ હેલ્પલાઇન નંબર પણ આના માટે સરકારે ડિક્લેર કરેલા છે. પરંતુ શું એનાથી સંપૂર્ણ રીતે આપણે આના ઉપર અંકુશ લગાવી શક્યા છીએ? તો ના. આંશિક લગામ આના ઉપર ચોક્કસ આવી શક્યો છે, પરંતુ હજુ પણ આની અંદર સુધારાની જરૂર છે. દર્શક મિત્રો, સરકારે પણ આ બાબતને વધુ ગંભીરતાથી લેવાની જરૂર, આ બાબતે વધુ સક્રિય થવાની જરૂર. સાથે જ ન્યાય પ્રણાલિકા જે છે, ન્યાય પ્રક્રિયા જે છે, એની અંદર પણ વધુ કાર્યદક્ષ અને કાર્યક્ષમતા સાથે કામ કરવાની જરૂર અને આવા નરપિશાચોને કોઈ પણ ભોગે ન છોડવા જોઈએ કે જેના લઈને એ જો છૂટી જાય છે અને ફરી વખત આવા જ એક વધુ ગુનાને અંજામ આપે છે. સાથે જ સામાજિક સંસ્થાઓને પણ મારી બી ઇન્ડિયાના માધ્યમ થકી દર્શક મિત્રો અપીલ કરીશ, નમ્ર અપીલ કરીશ સામાજિક સંસ્થાઓને પણ કે જેઓ આ વિષયને ખૂબ ગંભીરતાથી લે. નો ડાઉટ સરકારની અંદર અને સરકાર પણ સાથે છે અને આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે બાળકીઓને સેલ્ફ ડિફેન્સ માટેના અલગ અલગ કોર્સ પણ ચાલતા હોય છે, એના માટે પણ વધુ પ્રેરિત કરે, એનામાં વધુ જાગૃતતા લાવવા માટેના પ્રયત્નો સામાજિક સંસ્થાઓ તો કરે જ, પણ સાથે સાથે પોતાના પરિવાર જે છે, પરિવાર જે વાલીઓ જે છે તે પોતાના સંતાનની જે લોકો અપેક્ષા રાખતા હોય છે કે પોતાનું બાળક સહી સલામત રહે અને આત્મનિર્ભર ખરા અર્થમાં બને અને એટલું સક્ષમ પણ બને કે જ્યારે પણ કોઈ લેભાગુ તત્વ, અસામાજિક તત્વ, લુખ્ખો, ગુંડો કે જે પણ કોઈ દાદાગીરી કરવા આવતું હોય તો કમસે કમ તેની સામે થઈ શકે અને પોતાની રક્ષા કરી શકે. હું બીજાને નુકસાન કરવા માટેની વાત નથી કરતો, પરંતુ સેલ્ફ ડિફેન્સની વાત છે અને સેલ્ફ ડિફેન્સ માટે દરેક વાલીઓએ જાગૃત થવું પડશે અને સમાજમાં એક અભિયાન સ્વરૂપે આને આ વાતને લેવી પડશે, ત્યારે આ પ્રકારની જે ઘટનાઓ છે એને અંજામ આપતા અટકાવી શકાશે.
તો દર્શક મિત્રો, ફરી ફરીને હું વાલીઓને અને સાથે સાથે સામાજિક સંસ્થાઓને પણ અપીલ કરીશ કે પોતાના તમામ બાળક, એ ચાહે મેલ ચાઇલ્ડ છે, ચાહે ફિમેલ ચાઇલ્ડ છે, એને આત્મરક્ષાના પાઠ શીખવાડે. અને સરકારને પણ હું અપીલ કરીશ કે જેવી રીતે તમામ ભાષાઓ અને અલગ અલગ વિષયો જેવી રીતે સમાવિષ્ટ કરવામાં આવતો હોય છે કોર્સની અંદર, અભ્યાસમાં, એવી જ રીતે આ સેલ્ફ ડિફેન્સનો કોર્સ પણ આની અંદર સામેલ કરે તેવી મારી બી ઇન્ડિયાના માધ્યમ થકી સરકારને પણ નમ્ર અપીલ છે કે આને પણ એક પાઠ્યક્રમ, પાઠ્યપુસ્તકમાં જેવી રીતે અભ્યાસક્રમમાં એક સબ્જેક્ટ તરીકે ભણાવવામાં આવતો હોય છે, તેવી જ રીતે એક સબ્જેક્ટ તરીકે સેલ્ફ ડિફેન્સનો કોર્સ પણ તેમાં ઉમેરે અને ન્યાય પ્રણાલિકા અને સાથે સાથે જેટલા પણ અધિકારીઓ કે વહીવટી તંત્રો જેમના દ્વારા આ પ્રકારે કાયદાની છટકબારી કે પછી મિલીભગત કે પછી કોનો હાથ કોના ઉપર છે એ બધાને બાજુમાં મૂકીને એક સારા સમાજનું, આપણે સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએ અને આ પ્રકારની જેટલી પણ ઘટનાઓ બને છે તેને બંધ કરીએ. ન માત્ર નામશેષ પરંતુ સદંતર બંધ થાય તેના માટેના જો પ્રયત્ન કરીશું તો ચોક્કસથી આ પ્રકારની જે ઘટનાઓ વારંવાર બનતી રહે છે અને તેનું પુનરાવર્તન થતું રહે છે તે અટકવાનું નામ લેશે. તો દર્શક મિત્રો, એનાલિસિસ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.